નખત્રાણા તાલુકાના મોટા અંગિયા ગ્રામ પંચાયત દ્વારા પાનેતર ઉત્સવના ભાગરૂપે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તેમજ પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. મોટા અંગિયા ગ્રામ પંચાયત સહપરિવાર તરફથી ચતુર્થ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પાનેતર ઉત્સવ ગામના સરપંચ ઇકબાલભાઈ ઘાંચી દ્વારા આ વર્ષે પણ સર્વ જ્ઞાતિની હિન્દુ મુસ્લિમ 15 દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય સહયોગ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સરપંચ સંગઠનના ગામોના ગામ સરપંચ, તલાટી, રાજકીય ક્ષેત્રના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સરપંચ ઇકબાલભાઈ ઘાંચી અને તેની ટીમ દ્વારા વિશેષ જહેમત ઉઠાવવામાં આવી હતી. સમૂહ લગ્ન, શિક્ષણ, ખેતી સહિતની અનેક મુદ્દાઓ પર નાના મોટા અંગિયા ગ્રામ પંચાયત કોઈપણ જાતના ભેદભાવ વગર કામ કરી રહી છે, જે ખૂબ જ પ્રશંસનીય છે. અને પાનેતર ઉત્સવમાં પણ કોઈ પણ જાતનો જ્ઞાતિ જ્ઞાતિનો ભેદભાવ રાખ્યા વગર આ 15 દીકરીઓનું સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે એક કોમી એકતાની મિસાલ સમાન છે. મોટી સંખ્યામાં આગેવાનો, પદાધિકારીઓ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન સંપન્ન થયો હતો. ખાસ કરીને AAMTAK TV news ચેનલના પ્રતિનિધિ નખત્રાણાના જયંત વાઘેલાનું પણ આયોજકો દ્વારા મોમેન્ટો અર્પણ કરી એક વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. પાનેતર ઉત્સવમાં અનેક પ્રકારના પ્રસંગોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.